નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત વેદવ્યાસ પ્રાથમિક શાળા ખટંબાના નવીન વર્ગખંડોના લોકાર્પણ કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. આજે શ્રાવણ માસના પ્રથમ દિવસે દર્ભાવતી વિધાનસભામાં ખટંબા ગામે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત વેદવ્યાસ પ્રાથમિક શાળાના નવીન વર્ગખંડોના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ તથા નાની બાળાઓ દ્વારા રિબિન કટિંગ કરી લોકાર્પણ કર્યું હતું. લગભગ 67 લાખ રૂપિયાના ખર્ચે શાળાનું નવીન મકાન બનાવવામાં આવ્યું છે. આ પ્રસંગે સરપંચ, ઉપસરપંચને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ અભિનંદન આપ્યા હતા કે તેમની રજૂઆતોનો પડઘો પડ્યો છે અને નવીન શાળા સંકુલ ગામને મળ્યું છે. સાથે શિક્ષણ સમિતિના ચેરમેન, ઉપચેરમેન અને માજી ચેરમેનના તમામના પ્રયત્નોથી આ નવીન ઇમારતનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આના ભૂમિપૂજનથી માંડીને અત્યાર સુધી શિક્ષણ સમિતિના સભ્યો, ગામના સરપંચ, ઉપસરપંચે સંયુક્ત રીતે દેખભાળ કરીને આ સુંદર મકાનનું નિર્માણ થયું છે. ગામના બાળકો માટે આ આશીર્વાદરૂપ શાળા રહેશે. અહીંથી ભણીને બાળકો શાળા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, ગામ ડભોઈ, વડોદરા પંથકનું નામ રોશન કરશે તેવી તેઓએ અપેક્ષા વ્યક્ત કરી હતી અને વાલીઓને પણ બાળકોને શાળામાં પ્રવેશ અપાવવાની અપીલ કરી તમામને અભિનંદન, શુભેચ્છાઓ આપી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ દ્વારા આ પ્રસંગે જણાવ્યું હતું કે આજના દિવસે ખટંબા ગામમાં નવીન શાળાના લોકાર્પણ કાર્યક્રમમાં અમે ઉપસ્થિત છીએ. રાજ્ય સરકારનો તેમણે આ અવસરે આભાર વ્યક્ત કર્યો હતો. બાળકોને ખૂબ સારી પ્રગતિ કરવા માટે આધુનિક શિક્ષણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સમન્વય કરી તેમના સુધી પહોંચાડીએ છીએ. બાળકો અહીં સારું શિક્ષણ મેળવી શાળા, ગામનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પણ આપી હતી.
આજે શ્રાવણ મહિનાના પહેલા દિવસે દર્ભાવતી વિધાનસભામાં ખટંબા ગામે વેદવ્યાસ પ્રાથમિક શાળા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. લગભગ 67 લાખ રૂપિયાના ખર્ચે આ શાળાનું નવીન મકાન બનાવવામાં આવ્યું છે. હું આ ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી ને અભિનંદન આપું છું કે એમની રજૂઆતોનો પડઘો પડ્યો છે અને એના કારણે આ નવીન શાળા સંકુલ ગામને મળ્યું છે. સાથે જ શિક્ષણ સમિતિના ચેરમેન, ઉપ ચેરમેન અને માજી ચેરમેન એ તમામના પ્રયત્નોથી આજે ખટંબાને આ નવું મકાન લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આના ભૂમિપૂજનથી માંડીને અત્યાર સુધી શિક્ષણ સમિતિના સભ્યો અને ગામના સરપંચ, ઉપસરપંચ સંયુક્ત રીતે આની દેખભાળ કરીને આ સુંદર મકાન તથા આજુબાજુમાં પેવર બ્લોક અને શેડનું પણ અનેક કાર્યક્રમો થાય એના માટે આયોજન કર્યું છે. ખરેખર આ ગામના નાના બાળકો માટે આશીર્વાદરૂપ શાળા રહેશે. હું આ શાળામાંથી સારા વિદ્યાર્થીઓ બહાર આવે, જે આ શાળાનું, આ ગામનું, ડભોઈ વિધાનસભાનું, વડોદરા શહેરનું, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું નામ રોશન કરે એવી અપેક્ષા રાખું છું. અને ગામના નાગરિકોને અને આજુબાજુના નાગરિકોને વિનંતી કરું છું કે એમના બાળકોને આ શાળામાં પ્રવેશ અપાવીને એમને સારું શિક્ષણ અપાવે અને ફરીવાર ગામના તમામ નાગરિકોને અને વિદ્યાર્થીઓને અભિનંદન.
આજના દિવસે ખટંબા ગામ ખાતે નવીન શાળાના લોકાર્પણના કાર્યક્રમમાં અમે બધા અહીંયા ઉપસ્થિત છે, ત્યારે રાજ્ય સરકારશ્રીનો આજના દિવસે ખૂબ આભાર વ્યક્ત કરીશ કે અમે સર્વ શિક્ષા અભિયાનમાંથી જે માંગણી કરીએ છીએ, રાજ્ય સરકાર દ્વારા એ માંગણીઓને તુરંત પૂરી કરવામાં આવે છે અને તરત પૂરી કરવાની આ માંગણી અને આ ખટંબા ગામની અમારી સરસ મજાના નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળી શાળા અને અમારા બાળકો, આ બાળકો માટેની આજના દિવસે શ્રાવણના પહેલો દિવસ છે, શ્રાવણ મહિનાનો આજનો પહેલો દિવસ અને પવિત્ર શ્રાવણ મહિનાના પહેલા દિવસે આ શાળા અમારા બાળકોને ભણવા માટે જ્યારે મળી રહી છે ત્યારે ભગવાન ભોલેનાથ આ બાળકોની ઉપર એમની કૃપા વરસાવશે અને ખૂબ આગળ વધવા માટે ભગવાન ભોલેનાથ એમને શક્તિ આપે. અમારા તરફથી અમારે જે કરવાનું છે અમે કામ કરતા રહીએ છીએ. અમારા બાળકોને ખૂબ સારી પ્રગતિ કરવા માટે આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આધુનિક શિક્ષણ એ બંનેનો સમન્વય કરીને અમે એમના લગી પહોંચાડીએ છીએ. બાળકોને આ શિક્ષણ આગલા દિવસોમાં આ ભારતના ભવિષ્ય માટે એ ખૂબ સરસ મજાનું એમનું પોતાનું એક આગવું એમનું એક રુતબો બને, એક સરસ મજાની એમની જીવનશૈલી બને એના માટે શિક્ષણ બહુ જરૂરી છે. અને શિક્ષણની આ જીવનશૈલી માટેનું શિક્ષણ એ અમે અમારા તરફથી એમને પહોંચાડીએ છીએ. બાળકો આ શિક્ષણ લઈ દેશનું ગૌરવ વધારવા માટે ખૂબ આગલા દિવસમાં સારી કામગીરી કરે અને દેશના કાર્યમાં સહકાર કરે એના માટે આભાર.